હર્ષ સંઘવીની મહિલાઓને સલાહ, હાથમાં ધોકો લઈ લો, માવો ખાઈને પિચકારી મારવાની આદત છૂટી જશે. મહિલા સંમેલનમાં હર્ષ સંઘવીએ સાથે જ બાળકોમાં મોબાઈલનું દૂષણ અટકાવવા પણ વાલીઓને ટકોર કરી હતી. સુરતમાં મહિલા સંમેલનમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન, કોઈ ધારીને જાણી જોઈને યોજના સ્વરૂપે પોતાનું નામ બદલી દીકરીને પ્રેમ જાળમાં ફસાવે તો એ દીકરીનું જિંદગી નર્ક બનાવવાની કોશિશ કરે છે. એ વખતે દીકરીના પરિવારની ટીકા ન કરતા પહેલા દીકરીના સહયોગમાં ઉભા રહેવાની જરૂર છે. સમજીને દીકરીને જો કોઈ લબરમુચ્છો ટપોરી ગમે તેવો વ્યક્તિ સમાજને ફસાવી લેશે, ત્યારે સમાજની બધી બહેનોએ રાણી લક્ષ્મીબાઈનું આપણામાં સ્વરૂપ લાવીને પરિવાર સાથે ઉભા રહીને દીકરીને ન્યાય અપાવવો જોઈએ. સમાજમાં વિચારોને માત્ર બદલાવ લાવવાની જરૂર છે. કોઈ દીકરીની માત્ર નાની મોટી ઘટના ન બને એ ઘટનાની ચર્ચા કરીને પરિવારની હિંમત તોડવાને બદલે દીકરીનો હાથ પકડી નજીકના પોલીસ સ્ટેશનમાં લઈ જઈ ન્યાય અપાવવાનું કામ કરીએ છીએ. ત્યારે સમાજમાં કોઈ પણ દીકરીનું નામ બદલીને પ્રેમ જાળમાં ફસાવી જાય એમાં આપણે આપણી દીકરીઓની ટીકા કરવા કરતા એ રીતે ચાલીએ કે આપણે સંકલ્પ લેવાની જરૂર છે કે મારા સમાજ, મારા સોસાયટીની દીકરીને જો કોઈ હેરાન કરે કે દીકરીની પરિવારની ટીકાની વાતો બહાર આવે તેને બદલે પરિવાર જોડે મદદમાં રહીશ, એટલું કામ બહેનોએ કરવાનું છે.
ઘરમાં ઝાડુ છે? કોના કોના ઘરમાં ઝાડુઓ છે? અને ધોકા પણ બધા આમ જોરથી, જેના ઘરમાં ધોકાઓ છે મને કે કે ધોકા છે, હા પાડો ભાઈ, ધોકા છે? તો જે લોકો સોસાયટીની નીચે બેઠા બેઠા મોડી રાત સુધી જો માવો ખાઈ ખાઈને પિચકારી મારે ને, આ બરાબર છે? આ દિશા એકદમ જોરથી મને સંભળાતું જ નથી ને. સોસાયટી નીચે આ ભાઈઓ બેઠા બેઠા મોડી રાત સુધી દો પિચકારીના કંઈક ને કંઈક થૂક હોય તો એને શું કરવાનું? બધાએ ભેગા થઈને એક ધોકો લઈને નીકળશો તો આમાંના એક બી વ્યક્તિ સોસાયટીની નીચે માવો થૂકવાની હિંમત કરશે? તો આ બેનો કામ હાથમાં લેશો પાક્કું? ભાઈ, જે મારી જોડે સહયોગમાં હોય એ હાથ ઊંચા કરે. બધા ધોકા લેશો હાથમાં, બરાબર? તો બોલો મા ઉમિયાની આપણે બધા જ જે બોલાવીએ આ વાતે, બોલો ઉમિયા માત કી. ધ્યાન રાખજો થોડું. હા, બંધ તો કરાઈ લેશે, એ તો ધોકા પડે એટલે ભલ ભલા બંધ કરી લે. આમાં કોઈના મોઢામાં હમણાં માવો હોય તો છુપાઈ જજો ભાઈ, નહીં તો આજે તો હિસાબ બરાબર થઈ જશે. આપણે આપણા ઘરને જેમ સ્વચ્છ રાખીએ, પછી આપણે એવો વ્યવહાર તો ના કરાય ને કે આ ઘરમાંથી સામાની લીધી ને દરવાજો ખોલીને મેઇન ગેટની બહાર રે આવ્યો કચરો બહાર નાખ્યો, એવું તો કેમ ચાલે? જો આપણે આપણું ઘર સાફ રાખી શકતા હોઈએ તો આપણી બિલ્ડિંગોની નીચે આ માવાની પિચકારીઓ કઈ રીતે ચલાવી લેવાય? એટલી તો વ્યવસ્થાઓ આપણે સારી બનાવી જ શકીએ. અને એ માવાની પિચકારી ને એ ભીનું ને એ થૂકના કારણે કેટલીય બીમારી આપણા ઘર સુધી પહોંચે છે. તો આ બીમારીઓને રોકવા માટે આપણે કરવાનું શું છે? ખાલી થોડી બહેનો ભેગી થાય સોસાયટીમાં, ધોકો હાથમાં લઈએ, બહુ થઈ ગયું, આપણે કંઈ બીજું કંઈ કરવાની જરૂરત જ ના પડે. એ સોસાયટીની નીચે મોટી મોટી ફેંકો મારતા હોય, બેઠા બેઠા મોટા મોટા વાતો કરતા હોય, એને ખબર પડી જાય સોસાયટી વાળાને કે આમનું ઘરમાં ચાલતું. એટલે બીજા દિવસથી તમારે વહેલા દસ વાગે ઘરે આવી જશે અને માવો હોય ને થોડોક ઓછો થઈ જશે અને ધીરે ધીરે બંધ થઈ જશે. તો આપણે બધાએ આ દિશામાં બી કામ કરવાનું છે. મારી આપ સૌને વિનંતી છે, આ બધા જ સામાજિક વિષય છે, જે ગમે એક બે વિષય તમે હાથમાં લો, આ વર્ષે એની ઉપર કામ કરો અને એ કામગીરી કર્યા પછી પાંચ, પચીસ, પચાસ, સો, બસો, પાંચસો, હજારો ઘરની અંદર દુઃખ દૂર કરનાર બહેનો તમે સૌ બહેનો બનો. મારી માતાઓને હું બે હાથ જોડીને વંદન કરું છું, આપ સૌને અભિનંદન આપું છું, આપ સૌનો આભાર માનું છું. આભાર.
Bureau report, Janadesh news, Surat.